જય હિન્દ મિત્રો. હા. જય હિન્દ મિત્રો. જો વણિયા ગામ, માળિયા હાટીના તાલુકો, જિલ્લો જુનાગઢ. વીસ મિનિટમાં બે ઇંચ પાણી પડ્યું છે, જોઈ લ્યો. સવારે છ ને દસે વરસાદ ચાલુ થયો હતો, છ ને ત્રીસે બંધ થઈ ગયો. નદીઓ બે કાંઠે કરી દીધી, જોઈ લ્યો. આ પુલના કટિંગ ઉપરથી પાણી જાય. અત્યારે તો ઓછું થઈ ગયું, અત્યારે સાડા નવ થયા, ઓછું થઈ ગયું અત્યારે. પણ જ્યારે શરૂઆત હતી ત્યારે જો અહીં સુધી ગાડી પડી, એની આગળ સુધી પાણી હતું, જોઈ લ્યો. આ ખાલી વીસ મિનિટ વરસેલો વરસાદ છે. આ જો કલાક દોઢ કલાક પાણી આવી ગયું હોત તો આ હાલત શું કરે, જોઈ લ્યો. ખેતરમાં આડે ધડ પાણી ગયા છે. આ વીસ મિનિટનો વરસાદ જોઈ લ્યો. હજી તો આયલો હવે પાણી, હવે તો લગભગ ચોખ્ખું પાણી પણ થઈ જાય, હરવાણી ફૂટી જાય. હવે આ પાણી બંધ નહીં થાય, પછી ભાદરવા સુધી કન્ટિન્યુ ચાલુ રહે. વરસાદ જેમાં આધાર, વરસાદ થતો જાય તો દિવાળી વટી જાય. આ અત્યારે પોઝિશન પ્રમાણે ભાદરવા સુધી ચાલુ રહે, જોઈ લ્યો. આ સોળ તારીખ છે, સોળ સાત બે હજાર ચોવીસ ને મંગળવાર. જોઈ લ્યો પાણી. સવારના છ ને દસે વરસાદ આવ્યો હતો. ચલો મિત્રો, વાડીએ ગયો તો હવે ઘરે જવા નીકળું. જય માતાજી, ઓમ નમો નારાયણ, જય હિન્દ. મારી ચેનલ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.